નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના કડી શહેર ખાતે, જ્યાં અહીંયા ભાઉપુરા વિસ્તારમાં શ્રી ઉમિયા માતાજીનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિર ખાતે અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે આ તે મંદિરને 25 વર્ષ પૂર્ણ થતાં અહીંયા ભવ્યાતિ ભવ્ય 25મા પાટોત્સવ એટલે કે રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા નવચંડી યજ્ઞ તથા અનેકવિધ ધાર્મિક આયોજનો કરવામાં આવ્યા છે. આપણી સાથે હાલ શ્રી દિલીપભાઈ પટેલ, શ્રી કનુભાઈ પટેલ તથા શ્રી શૈલેષભાઈ પટેલ હાજર છે. તે આપને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ દિલીપ પટેલ.
દિલીપભાઈ, આ મંદિર કયા માતાજીનું છે, ક્યાં આવેલું છે?
આ ભાઉપુરા વિસ્તારમાં મંદિર આવેલું છે. મા ઉમિયા માતાજીનું મંદિર છે.
મંદિરનો શું ઇતિહાસ છે અને ક્યારે સ્થાપના કરવામાં આવી?
લગભગ આજથી 27 વર્ષ પહેલાં અમારા જે વિસ્તારના ભાઉપુરા વિસ્તારના પાટીદાર મિત્રો, મારા મોટા ભાઈ શ્રી ડાયાભાઈ, શ્રી માણેકલાલ સાહેબના અથાગ પ્રયત્નથી આ મંદિર 25 વર્ષ પહેલાં બનીને તૈયાર થયું. આજનો 25મો પાટોત્સવ મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. એટલે સૌ પાટીદાર મિત્રોની એક ઈચ્છા હતી કે ભાઈ 25 વર્ષ આપણે માતાજીના મંદિરને પૂરા થયા છે, તો પાટીદાર સમાજ લગભગ કડી, નાની કડી વિસ્તાર, કુંડાળ વિસ્તાર, કરણનગર વિસ્તારમાં લગભગ 35,000 પાટીદાર પરિવાર આવેલા છે, એટલે પાટીદાર મિત્રો આવેલા છે. એટલે લગભગ અમે આ વખતે 35,000 પાસનું વિતરણ થયું, 13,000 જેવી પત્રિકા અમે આપી છે. લગભગ 1500થી 2000 કાર્યકર્તાઓ છે અને સરસ મજાનું ભવ્ય આયોજન. અત્યારે લગભગ 1-1.5 વાગી ગયો અને સરસ સવારથી ચાલુ છે અને રાત્રે 10 વાગ્યા સુધી કડી એમના બધા જ વિસ્તારના પાટીદાર મિત્રો સિવાયના જે અન્ય સમાજ છે કડીમાં લગભગ બધી જ જ્ઞાતિના 25-25 માણસોને પણ અમે કહેલું છે. એટલે સરસ મજાનું આયોજન ચાલી રહ્યું છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ કનુભાઈ પટેલ છે.
કનુભાઈ, શું જણાવવા માંગશો, આજનો દિવ્ય અવસર અહીંયા ઉજવાઈ રહ્યો છે આજે?
માતાજી, જેમ દિલીપભાઈ સાહેબે જેમ વાત કરી, એ 25 વર્ષ પહેલાં અમારા વડીલો મિત્રોએ, ગામના આગેવાનોએ આ મંદિરની સ્થાપના કરેલી અને મંદિરની એ કડીની અંદર અંદાજે 35-40 હજાર પાટીદાર ભાઈઓ રહે છે. એટલે ઉમિયામાનું મંદિર અહીંયા હતું નહીં અને એ ધ્યાનમાં રાખીને અમારી કુળદેવી ઉમિયામા એ પાટીદારની કુળદેવી છે અને એ હિસાબથી અહીં મંદિરની સ્થાપના કરેલી. દર સાલ અમે મંદિરની અંદર અલગ પ્રવૃત્તિઓ, લગ્નની પ્રવૃત્તિઓ, ગરીબ માણસોને અહીંયા લગ્ન થાય છે, નાને પહેલાં બાલ મંદિર પણ ચાલતું હતું અને અનેક સામાજિક પ્રવૃત્તિઓ અમે પાટીદાર ભાઈઓને બીજે સમાજને પણ મળે, લાભ થાય એવી અનેક પ્રવૃત્તિઓ અમે અહીંયા કરીએ છીએ. અને જેમ દિલીપભાઈએ વાત કરી એ 25 વર્ષ મંદિરને પૂરા થયા અને કડીની અંદર લગભગ અંદાજે 22 પટેલની અંદર જ્ઞાતિઓ આવેલી છે. એ દરેક સમાજ, એ 22 સમાજ બધા એકત્રિત થયા છે અને માતાજીની કુળદેવીની અંદર આ ઉજવવાનું જ્યારે આયોજન કર્યું, બધા એક જ અવાજે માતાજીનો અવાજ સમજીને બધાએ પોતાનું સ્વેચ્છાએ કામ લઈ લીધું છે અને આજે એનો અમે ઉજવણી કરી રહ્યા છે. સાથે બધા જમીશું, માતાજીનો ઉત્સવ મનાવી રહ્યા છે અને આનંદ આનંદ અમારે દરેકને મુખ મુખ ઉપર છવાઈ ગયો છે. મંદિરની અંદર અંદાજે દરરોજના મહિનાની અંદર લગભગ 40 50 50 એક લગભગ લગ્નો અહીંયા આગળ થાય છે, હાર તોડા થાય છે. કોઈ બીજું સામાજિક કામ હોય તો હોલ પણ એનો ઉપયોગમાં લઈએ છીએ. આવું અનેક પ્રવૃત્તિ આ સમાજના સમાજલક્ષી અમારા સમાજ વતી ઉમિયામાના મંદિરથી આ સંસ્થા દ્વારા થાય છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
શૈલેષ પટેલ.
શૈલેષભાઈ, શું જણાવવા માંગશો, આ કાર્યક્રમ આજે યોજાઈ રહ્યો છે?
માં ભગવતીનો આ 25મો પાટોત્સવ છે. 25 વર્ષ પછી ફરી એક વખતે કડીનગરની અંદર બહુ ભવ્ય દિવ્ય આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. મા ભગવતીની કૃપાથી કડીના વિશેક પાટીદાર સમાજ વર્ગના ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં જોડાયા છે. 13,000 પરિવારોની અંદર આપણે નિમંત્રણ પાઠવ્યા છે અને 35,000 જનસંખ્યા ભોજન પ્રસાદ ગ્રહણ કરશે.
દાતાશ્રીઓ વિશે શું જણાવવા માંગશો?
આ જે એક ટ્રસ્ટી મંડળ છે એ આખું રજિસ્ટ્રેશન ટ્રસ્ટ છે અને ખૂબ બધી પ્રવૃત્તિ આ મંદિર હેઠળ સામાજિક અને ધાર્મિક થતી હોય છે. અને 25 વર્ષ પહેલાં જ્યારે આનો પાયો રોપાયો ત્યાર પછી એમ કે ભાઈ આ એક પોસ્ટ વિસ્તારમાં આવેલું મંદિર છે અને દર વર્ષે એનું કોઈ ને કંઈ બધા પ્રયોજનો આવા થાય એની પાછળનો આ હેતુ હતો. અને ઘણા વર્ષો પછી પાટીદાર વર્ગ સમૂહની અંદર આવો એક પ્રસંગ કરી અને સાથે ભોજન પ્રસાદ લે એ હિસાબે થઈ અને 25મા પાટોત્સવ પર્વ નિમિત્તે એક આ નવચંડી યજ્ઞનું આયોજન થયેલું છે.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ આ કાર્યક્રમ?
ખૂબ બધા સમાજોની અંદર કડીનગરમાં છેલ્લા એક 15 દિવસથી ખૂબ બધા હર્ષોલ્લાસથી આમાં જોડાયા છે. મા ભગવતી ઉમિયા ઊંઝા જે છે દર વર્ષે કડી નગરના પાટીદાર વર્ગનું ત્યાં આગળ ધ્વજારોહણ થતું હોય છે અને 113મું ધ્વજારોહણ આ વખતે વૈશાખી પૂનમે મા ભગવતીનું ઊંઝા અને 24મું ધ્વજારોહણ અહીંયા કડીમાં ઉમિયા મંદિરે થયું હતું. અસ્તુ.